મિત્રો, આપણે આજે જવાનું તો ઊંચા, પણ ઊંચા જવાનું હતું ને અમારા કાકાને આયા મળવા. કાકા, જય માતાજી.
જય માતાજી.
જો, ખોડલના સોનુની કોમેડી બધી મળવા આવી છે અમન. બંકાઓ આવી જાય મેવતપુરી મળવા. બંકા, આ તો બધા બંકા મળવા આયા.
હા, ધોતિયા ધોતિયા આયો બંકા.
ઓ, આ તો મારા મારા પિયર ના કહેવાય.
એવું?
ઓહો.
તારા ગોમના આયા?
મારા ગોમના આયા. બોલતા નહીં, પાવર ના કરતા.
કેવું કરે?
હા, આ તો મારા ગોમના આયા બધા મારી બાજુ જુઓ.
હેલો, આપણે બાર કરીએ.
તું બીજા મજા?
હા, મજા.
જો, આપણી ચેનલ બનાવેલી છે ખોડલના સોરું હોય, બંકાઓને સપોર્ટ કરવાનો ફલ જલ્દી જલ્દી.
કરજો.
હા, યુટ્યુબમાં ચેનલ બનાવી જબરી. જુઓ, ચા પાણી કરાવીએ હવે. શું કેવું?
હા.
ચા પાણી કરી પછી અમારું ઊંચા જવાનું હતું, પણ એમની વાત જોઈને અમે બેસી ગયા.
મિત્રો, મિત્રો, ગોપીબેન નો
ચા પીવાનો ને? હા. તો બોલો ખોડિયાર માત કી જય, બોલો જોગણી માત કી જય. સોરું બધા હવે હેડવાનું કરી રહ્યા. લાભુ કાકા ને કેવું લાગુ કાકા?
હા, જઈએ હવે, રજા લઈએ.
હા, તમે મસાલો બંધ કરો.
મસાલા તો અમારો ફેવરેટ છે.
અરે, તમે આલો પછી તમારા જમૈયોને શીખવાડો.
અરે, જમૈયો ખાય ને અમે ખાઈએ. મસાલો તો અમારી જિંદગી છે. શું કેવું લક્ષ્મણજી?
ભત્રીજા જમીન
મસાલા તો આપણી જિંદગી છે, હે? હા.
બહુ તો તૈયાર થઈ જઈ જવા લેડો તાર તૈયાર થઈ જાય બધા હેડાડવો ને હવે.
હા, જી, હવે.
મસાલા બંધ કરવાના કે નહીં કરવાના?
મસાલા તો મરસી તો હજી ચાલુ રહેવાના અમારે.
જો, નાના નાના બંકાઓ. બંકા, તારું નામ?
કરણ.
આનો વિડીયો વિડીયો.
કરણ ને હાચું કે ભેમો.
અરે અલા બંકા, તારું?
ગફુર.
ગફુર. તારું લ્યા?
ચીલો.
તારું?
મીઠો.
તારું?
છોટું.
તારું નામ?
માધવ.
અને તારું નામ? બિયારા જેવો જ લાગી. તારું?
મારું નામ
જગો.
જગવાય. અને તારું?
વેલો વેલો.
હા, તો તમે વેલો હો? વાર તો લેવા જવાની હે.
વાર તો ગમે તો જડી જડી.
તારું લે?
મગનું નામ મારું.
મગનો હો? તો તારા બાપા નામ સગનો જ હશે. જો ગાઈસ, કોમેડી બંકા બહુ મસ્ત કોમેડી કરે. ખોડલના સોરુની કોમેડી મજબૂત હ. આપણા મય બ્લોગ આવ્યો હોય ને એમના મય બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા જ નહીં. શું કેવું? મને સપોર્ટ કરો ને બંકાઓને જરૂર સપોર્ટ કરવાનો હ. શું કેવું બંકા આપણા?
ગોપીના ગોમનાને સપોર્ટ કરજો.
હા, બંકાઓ કરે.
ચલો લે આપણે હવે.
બંકાઓ નીકળે હવે.
ચલો એ.
અમે વણવા આવીએ છીએ, પાછળ ને પાછળ આવીએ. જય માતાજી.
જય માતાજી.
ઊંચા જવા નીકળી ગયા હવે. પહેલા જે પોયણી, પછી પોયણી જવાનું ઊંચા. શું કેવું નહીં, આપણી ગાડીને નંબર પ્લેટ નખાવા આલી હે. પૈની ગાડી છે, એવું કેવું નહીં લે?
વાહ.
નંબર પ્લેટ ને બીજું કરવાનું એસેસરી નહીં?
હમ.
બૈરા એસેસરી કરાવી, એસેસરી
વાહ.
થઈ જશે બધું આજનું આજ.
હું બધું પૂરું.
નંબર લાગી છે.
હું લાગી ને.
ગોપી ઠાકોર લગાવડાવજો પેલું. અરે, લગાડું આગળ. પપ્પાને કહી દેવું લખવાનું. સાદી સરકાર.
સરકાર.
પેલી ગાડી જાણી કોની હે? એ પડી જઈ, પડી જઈ.
શું? ઓવા કેજો પેટી લેતા છે બકા.
તું ડબલું કે પેટ લેતા.
મંદિરે આયા પોણી. હા, હું પોતું કરી દઉં કચરો વારે. હા,
હા, શું પોતું?
પોતું તો હારી હાવે નહીં, પોતું પોતું કરી દઉં ફટાફટ. પછી કરીએ. જઈ લો, ગાડીમાં સીટમાં ઊંઘાડ્યો. વાળનું કામકાજ ચાલુ થઈ ગયું છે ગાઈસ. તો અમે ગમે તાણે આવીએ આવીએ જઈએ.
એ કોઈ જિંદગી વીડિયો બધા વીડિયો આવે ના. હા, આનું મારે ભોડું તરીકે કરવાનું. હું તો બહુ ના.
એસ બાબુના વાળને કટિંગ થઈ ગયું છે.
હસો.
Hello guys.
આ તો સ્પીડ.
હા, જયદીપભાઈ બબુડીને મજબૂત બનાવી દીધી. જો,
જલસા.
દીપિકા મેડમ છે ગાઈસ.
શું થયું? આમાં ઉતાર્યું કે આ ફેરથી કટ કરે.
ગાવા નહીં જ્યાં પણ નાસ્તો ખાવા આયા છીએ. ગાવા નહીં પણ નાસ્તો તો ખાવાનો. જુઓ, ગાવા નહીં પણ નાસ્તો ખાવા આવવાનું. ગાવા નહીં, નાસ્તો ખાવા. જો, પણ નાસ્તો વેકવાનું ચાલે છે. હું ગાવા તો નહીં પણ નાસ્તો ખાવા આવ્યું. બાર વાગે એટલે નાસ્તો ખાવા આવવું પડે.
હાલો, મેન પાટલાનો ચડાવ.
બાય ગાઈસ, નાસ્તો લઈ લીધો અને હવે બેઠી જો, માં બેન પડી હે. આ જાડી જો, જાડી જો, માપે ખાજી. હા, માપ રાખજે. જો ગાઈસ, આપણે નાસ્તો લઈ લીધો ને હવે જઈએ ઘરે. મિત્રો, આટલે આપણો વ્લોગ પૂરો થાય છે. અમારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય સધીમાં, જય ચાવમાં, જય જોગણીમાં.